નમસ્કાર મિત્રો, તારીખ છે સાત ડિસેમ્બર બે હજાર પચીસને વાર છે આજે રવિવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં આવકો વધતા ભાવમાં સરેરાશ સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ડુંગળી બજારમાં વેચવાલી વધતા ભાવમાં નરમાઈનો માહોલ જોવા મળી રહ્યો છે. સફેદ અને લાલ ડુંગળીની આવકો હવે સતત વધી રહી છે. ડિસેમ્બર મહિનાની આવકો હજુ પણ વધારો વધારો થાય તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. એવરેજ બજારો ટોન મિશ્ર દેખાઈ રહ્યો છે. ગોંડલમાં અગિયાર હજાર કટ્ટાના વેપારો સામે લાલ ડુંગળીના ભાવ છપ્પન રૂપિયાથી લઈને એકસો ને છ્યાસી રૂપિયા જોવા મળ્યા હતા, જ્યારે સફેદ ડુંગળીની આવકો નવસો કટ્ટાના વેપારો સામે એકોતેર રૂપિયાથી બસો ને અગિયાર રૂપિયા. રાજકોટમાં ડુંગળીના ચાર હજાર કટ્ટાના વેપારો સામે એકાવન રૂપિયાથી એકસો ને એંશી રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. મહુવાની અંદર લાલ ડુંગળીના સાત હજાર છસો ઠેલાના વેપારો સામે ભાવની વાત કરીએ તો એકાવન રૂપિયાથી એકસો ને પંચાણું રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. તો મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવા બીજા વિડીયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય જવાન, જય કિસાન.